પ્રભુ ઈસુની જય. મિત્રો, આજે હું તમને જણાવવાનો છું કે જો આપણે એક સાચા ખ્રિસ્તી તરીકે ઇશ્વરમય જીવન જીવવું હોય તો Bible આપણને શું શીખાડે છે. તારા ઈશ્વર પ્રભુએ તને જે પાળવાનું કહેલું છે તેનું પૂરું પાલન કરજે. મોશેની નિયમ સંહિતામાં લખ્યા પ્રમાણેના તેના નિયમો, આજ્ઞાઓ, કાયદાઓ અને આદેશોનું પાલન કરી તેને માર્ગે ચાલજે, જેથી તું જે કાંઈ કરે અથવા માથે લે તેમાં સફળ નીવડે. આ વચનમાં આપણને પરમેશ્વર પિતાએ જે 10 આજ્ઞા આપી હતી તેનું જીવનમાં પાલન કરવાનું કહેવામાં આવ્યું છે. પણ જે મારા ઉપર વિશ્વાસ રાખે છે અને મને પોતાનો આધાર માને છે તેના ઉપર મારા આશીર્વાદ વરસશે. આ વચનમાં આપણને કહેવામાં આવ્યું છે કે આપણે પરમેશ્વર પિતા અને પ્રભુ ઈસુ પર પૂરા દિલથી શ્રદ્ધા અને વિશ્વાસ રાખવાનો છે. પૂરા દિલથી પ્રભુ ઉપર ભરોસો રાખ અને તારી પોતાની અક્કલ ઉપર આધાર ન રાખ. તારા બધા કાર્યો ઈશ્વરને માથે રાખીને કર, તો તે તને સફળતા આપશે. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે આપણને પરમેશ્વર પિતા જીવન આપ્યું છે તો આપણા માટે એમને કોઈ યોજના પણ બનાવી છે, તો એમની ઉપર પૂરા દિલથી ભરોસો રાખીને જીવન જીવવું જોઈએ, ના કે આપણી બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. ભાઈઓ, એકબીજાની નિંદા ન કરશો. જે કોઈ પોતાના ભાઈની નિંદા કરે છે અથવા પોતાના ભાઈનો ન્યાય તોડે છે તે શાસ્ત્રની નિંદા કરે છે અને શાસ્ત્રનો ન્યાય તોડે છે. પણ જો તમે શાસ્ત્રનો ન્યાય તોડો છો તો તમે એનું પાલન કરતા નથી, પણ એના કાજી બનો છો. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે આપણે કોઈ પણ વ્યક્તિની નિંદા કરવાની નથી, કેમ કે દુનિયામાં જેટલા બી મનુષ્ય છે તે બધા ઈશ્વરના જ બનાવેલા છે. તો આપણે કોઈ વ્યક્તિની બુરાઈ કરીશું તો એનો મતલબ એમ છે કે આપણે ઈશ્વરની નિંદા કરીશું. એટલે આપણે હંમેશા બીજા બધા લોકોનું સારું અને ભલું કરવાનું કહેવામાં આવ્યું છે. મતલબ કે આપણામાંના એક એક જણે ઈશ્વર આગળ પોતાનો હિસાબ આપવાનો છે, બીજાની લાગણી દુભવવી નહીં. તો આપણે એકબીજાના કાજી થવાનું છોડી દઈએ, બલકે એટલો નિશ્ચય કરીએ કે કોઈ ભાઈના માર્ગમાં આડી ખીલ્લી કે પથ્થરો મૂકવો નહીં. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે આપણે જીવનમાં કદી કોઈનું બુરું કરવું નહીં, કેમ કે આપણે બધા જાણીએ છીએ કે પ્રભુ ઈસુ ફરી બીજી વાર આગમન થવાનું છે અને એ જ્યારે આવશે ત્યારે આપણા બધાનો ન્યાય કરશે. તો આપણે આપણા જીવનમાં જે પણ કર્યું હશે તેનો હિસાબ આપવો પડશે. એટલે આ વચન એક ચેતવણી બરાબર છે. એટલે આપણે અત્યારથી જ સાવધાન થઈ જવાની જરૂર છે.
વાલા મિત્ર, જે નરસું છે તેનું નહીં પણ સારાનું અનુકરણ કરજે. ભલું કરે છે તે ઈશ્વરનું સંતાન છે, ભૂંડું કરનાર ઈશ્વરના દર્શન કદી પામ્યો નથી. આ વચનમાં આપણને કહેવામાં આવ્યું છે કે જો આપણે સાચા ખ્રિસ્તી હોઈએ તો આપણે હંમેશા આપણા પરમેશ્વર પિતા અને પ્રભુ ઈસુને અનુસરણે ચાલીશું અને કદી પાપ નહીં કરીએ. અને જો પાપ કરીશું તો આપણે પરમેશ્વર પિતાને નથી માનતા એમ સાબિત થશે. આપણે એકસાથે એક જ બાજુ ચાલી શકીએ છીએ. એટલે જો આપણે પરમેશ્વર પિતાને આપણા ભગવાન માનતા હોઈએ તો આપણે એ પ્રમાણે જીવન જીવવાની જરૂર છે. આપણા જીવનનો આધાર પવિત્ર આત્મા છે, એટલે પવિત્ર આત્મા ચલાવે તેમ આપણે ચાલવું જોઈએ. આપણે ખોટું અભિમાન ન રાખવું જોઈએ, છેડછાડ કે ઈર્ષ્યા ન કરવી જોઈએ. આ વચનમાં કહેવામાં આવ્યું છે કે આપણે આપણા જીવનમાં ક્યારેય પણ આપણી કોઈ વસ્તુ માટે ઘમંડ કે કોઈ જાતનું અભિમાન ન રાખવું જોઈએ, કેમ કે આપણે જે કંઈ પ્રાપ્ત કર્યું છે તે બધું પરમેશ્વર પિતાની કૃપાથી જ મળ્યું છે. આપણે ખાલી એક મનુષ્ય છીએ અને આપણે કોઈ પણ બીજા વ્યક્તિ માટે કોઈ ખોટું કરવું, ખોટું વિચારવું કોઈ જરૂર નથી. તો જ આપણે એક સાચા પરમેશ્વર પિતાના બાળક, તેમના શિષ્ય અને સાચા ખ્રિસ્તી બની શકીએ છીએ. વાલા મિત્રો, મેં તમને જે વચનો જણાવ્યા છે એના સિવાય તમે કોઈ બીજા વચન જણાવવા માગતા હોય તો તમે કમેન્ટ કરી શકો છો.